આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor તાલુકાના સાધલી ગામે આવેલા રંગરેજ ફાર્મ ખાતે જ આપના ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં કાર્યકર્તા સંકલન બેઠક યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. એક તરફ ભાજપે દરેક લોકસભા બેઠકમાં 5 લાખથી જંગી લીડથી જીતવાનું લક્ષ્ય નક્કી કર્યું છે, તો બીજી તરફ કોંગ્રેસ Gujarat માંથી પસાર થનારી રાહુલ ગાંધીની આ ભારત જોડો ન્યાયયાત્રાની તૈયારીમાં વ્યસ્ત છે. સામેની બાજુએ Gujarat વિધાનસભા ચૂંટણીમાં ખાતું ખોલાવી ચૂકેલું આમ આદમી પાર્ટીએ ભરૂચ બેઠક પરથી પોતાના ઉમેદવારનું જાહેર કરી અને ચૂંટણીનું રંગસિંગું પણ ફૂંકી દીધું છે. આ વર્ષે યોજનાર ભરૂચ લોકસભાની ચૂંટણીની તૈયારીઓના ભાગરૂપે જ શિનોર તાલુકાના સાધલી ગામે આવેલા રંગરેજ ફાર્મ ખાતે જ આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટી દ્વારા કાર્યકર્તા સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ કાર્યકર્તાઓ દ્વારા જ ઉત્સાહભેર ધારાસભ્ય ચૈતર વસાવા સહિત આમ આદમી પાર્ટીના હોદ્દેદારોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંગઠન કેવી રીતે વધુ મજબૂત બને તેમજ ચૂંટણીલક્ષી તૈયારીઓ વિશેષ ચર્ચા પણ કરવામાં આવી હતી. ભરૂચ લોકસભાની ચૂંટણી માટે આમ આદમી પાર્ટીના શિનોર તાલુકાના કાર્યકર્તાઓના ગામે ગામે જઈ વધુમાં વધુ આમ આદમી પાર્ટીને મત આપવા માટે તેમજ મહેનત કરવા અને ધારાસભ્ય ચૈતર વસાવા અને પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા દ્વારા આહવાન આ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જ જિલ્લા પ્રમુખ દિવેશભાઈ શ્રીમાળી, શિનોર તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ નીતિનભાઈ જોશી, રાજુભાઈ પટેલ, શિનોર તાલુકા યુવા પ્રમુખ નિલેશભાઈ વસાવા સહિત જિલ્લા અને તાલુકાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે ભરૂચ લોકસભાના કરજણ તાલુકાના ગામડામાં છે. મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, આગેવાનો જોડાયેલા છે. ભરૂચ લોકસભા 2024ની ચૂંટણીમાં જ્યારે ઉમેદવાર તરીકે મારું નામ જાહેર થયું હોય ત્યારે અમે અને અમારા કાર્યકરો આવનાર લોકસભાની રણનીતિને લઈને આજે મળ્યા છે. અહીં 28 વર્ષથી ભાજપની સરકાર છે, 10 વર્ષથી કેન્દ્રમાં એમની સરકાર છે, છતાંય આ વિસ્તારમાં આટલી મોટી જીઆઈડીસી છે, છતાંય યુવાનોને કાયમી નોકરી નથી મળી રહી. જમીનો બધી હાઈવેમાં, નેરોમાં, રેલવેમાં, હાઈ ટેન્શન લાઈનોમાં ગઈ, એનું વળતર નથી મળ્યું. આ વિસ્તારમાં જ્યારે પૂરની અસર હતી, નર્મદા નદીનું પાણી છોડવામાં આવ્યું અને પૂરોમાં જ્યારે નુકસાન થયું એનું વળતર પણ નથી મળ્યું. ત્યારે આવનાર દિવસોમાં આ સરકાર સામે અમે આ લોકોને ન્યાય અપાવવા માટે લડવાના છે. સાથે સાથે આ ભરૂચ લોકસભા અમે 50,000ની લીડથી જીતીએ એ રીતના અમારી રણનીતિ છે અને આવનાર દિવસોમાં એ તરફ અમે આગળ વધી રહેલા છે. અને ચોક્કસ મને પૂરો વિશ્વાસ છે મારા કાર્યકર મિત્રો પર, નર્મદા, ભરૂચ અને Vadodara ના લોકો પર કે આ વખતે ભરૂચ લોકસભા આમ આદમી પાર્ટીને જીતાડશે અને સંસદ ભવનમાં મને મોકલશે એવો મને પૂરો વિશ્વાસ છે.